સિદ્ધાંતની કથા સૂત પુરાણીએ અહીંયા લખી. એમાં એક કથા આવી કે શ્રવણે એક વાત જગતમાં પ્રચલિત છે, બધા એમ કહે છે કે શ્રવણે એના માતા પિતાને જાત્રા કરાવી, યાત્રા કરાવી, પણ એ વાત અધૂરી છે. આગલા જન્મમાં શ્રવણના માતા પિતાએ શ્રવણને યાત્રા કરાવી હતી. આગલા જન્મમાં શ્રવણ કાચબો હતો અને એના માતા પિતા હંસને હંસલી હતા. પછી એ બધા વનમાં રહેતા હતા, જંગલ ભેગા થાય, રોજ રોજ સત્સંગ કરે, ત્રણેય જણા છે પંખીડા, ભગવાનની વાતો કરે. એટલે એક દિવસ હંસને હંસલી એવું કહે છે કે યાત્રા કોઈ પણ ભગવાનની ધામની યાત્રા ભાગ્યશાળી કરી શકે. ત્યારે કાચબો કહે છે કે તમે તો ઉડો, તમને ભગવાને પાંખ આપી, તમે ઉડીને બધે જઈ શકો, પણ ભગવાને મને એવો પશુ બનાવ્યો કે મારી ચાલે ધીમી ધીમી છે, હું ક્યાંય જઈ શકું નહીં, નીકળું અને રસ્તામાં કોઈ મને મારી નાખે. ત્યારે હંસને હંસલી કહે છે અમને ભગવાને પાંખો આપી, જીવનમાં જેટલું થાય એટલું બીજાનું સહાયરૂપ થવું, એની સેવા કરવી, સત્કર્મ કરવું. તમે નથી જઈ શકતા તો અમે એક કામ કરીએ કે એક લાકડી લીધી, ચાંચથી બંનેએ પકડી અને વચ્ચે કાચબાને કીધું તું પકડી લે મુખથી, એટલે અમે ઉડી ઉડીને યાત્રા તને લઈ જશું. જે ભગવાનનું ધામ આવશે ને, અયોધ્યા આવે, વ્રજ આવે, જે કંઈ આવે ત્યાં અમે નીચે ઉતરશું અને પછી ત્યાં આપણે સ્નાન કરશું ત્રણેય જણા, પછી પાછા આપણે ત્યાં સત્સંગ કરી અને ઉડાન ભરશું. અમે એક એક તીર્થની અંદર અમે તને સ્નાન કરાવશું, અમે લઈ જાશું. કાચબો સંમત થયો. હંસને હંસલીએ લાકડી ચાંચથી પકડી પછી ઉડવા માંડે, વચ્ચે કાચબાએ પકડેલી અને ઉડતા ઉડતા બધા તીર્થોમાં જાય, સ્નાન કરે અને એટલામાં વનમાંથી પસાર થાય. આગ લાગી, ત્રણેય જણ બળીને ભડથું થઈ ગયા. જાત્રા પૂરી થઈ ગઈ. અને આ રીતે એનો કાળ લખેલો હશે, જે રીતે જેનું મૃત્યુ થવાનું હોય ને એ જ રીતે થાય, જે ક્ષણે થવાનું હોય એ જ ક્ષણે થાય, અને જે સ્થળ ભૂમિ પુકારતી હોય ને ત્યાં જ એનું મૃત્યુ થાય. હવે પાછો જન્મ થાય છે. કાચબો હતો, એને બહુ તીર્થ સ્નાન કર્યા, ભગવાનનું નામ સાંભળ્યું, કથાઓ ગાય હંસ હંસલીએ, અને પરિણામે હંસને હંસલી એના મા બાપ બન્યા અને કાચબો એનો દીકરો બની ગયો.
એને કોણ કયા જન્મમાં કોનું શું સગું એની કંઈ ખબર પડતી નથી. ઘણીવાર સગા કરતાં તમારે પાડોશી હારે વધારે બનતું હોય તો માનવાનું કોઈ ચા ના તો આગલા જન્મનું કંઈક લેણું રહી ગયું હોય છે. બાકી લેણા વિના ઉઘરાણા ન થાય. એક સેકન્ડ પણ સાથે રહેવાનો સમય મળતો નથી. અહીંયા હંસને હંસલી એના મા બાપ બન્યા શ્રવણના કર્મના સિદ્ધાંત પ્રમાણે એની યાત્રા કરાવવી પડી. આગલા જન્મમાં એને કરાવી. કોઈ આપણને ઘણું બધું આપે, આપણે એને કાંઈ આપતા નથી, એનો અર્થ એવો છે કે કદાચ આપણે આગલા જન્મમાં એનું લીધું હશે એટલે આ જન્મમાં આપણે એને આપી રહ્યા છીએ, એ પણ ખબર નથી પડતી. આવકનો દસમો ભાગ પ્રત્યેક વ્યક્તિએ કાઢવો. એક લાખની આવક હોય વર્ષની તો મહિનાની તો દસ હજાર દાનમાં આપવા જોઈએ, તો લક્ષ્મી શુદ્ધ થાય, નહીંતર આડી અવળી જતી રહે છે. એની પગ છે, લક્ષ્મી ચંચળ છે. શાસ્ત્ર કહે છે કે આ રીતે વ્યક્તિ કોઈ પણ કર્મને આધીન છે. આપણું ભાગ્ય આપણે ખુદ બનાવીએ છીએ. આપણે જેવું કર્મ કરીએ એવું ફળ આપણી સામે આવે છે. અહીંયા એક દિવસની વાત છે, મહાદેવ અને પાર્વતીજી ફરવા માટે નીકળ્યા છે. ગગન વિહાર કરવા માટે નીકળ્યા આકાશમાં. એટલામાં મહાદેવ અને પાર્વતીજી જોવે છે તો પાર્વતીજી એવું કહે છે, એ ભોળાનાથ, આ દુનિયામાં કેટલા બધા લોકો દુઃખી છે. જુઓ ને, આ એસી વર્ષની ઉંમરના વૃદ્ધમાં ડોશીમાં ખેતરમાં કામ કરે છે. ત્યારે મહાદેવ કહેવા લાગ્યા કે ધરતી તો દુખાલય છે, અહીંયા બધું હોય, એમાં માથું ન મરાય, પોતાના કર્મથી બધા કર્મ ભોગવતા હોય. તો કે નહીં, મારે એ બધાના દુઃખ દૂર કરવા છે. આવો વિચાર કરીને પાર્વતીજી અને મહાદેવ ખેતરમાં પ્રગટ થાય. બ્રાહ્મણ બ્રાહ્મણીનું રૂપ લીધું છે. પૂછે છે કે માં, આટલી ઉંમરે તમારે આટલું બધું કામ કરવું પડે છે? ત્યારે કહે છે કે હા, તો એક કામ કરો, અમે બ્રાહ્મણ બ્રાહ્મણી છીએ ને, અમારી પાસે કોઈ વરદાન માગે ને તો જે માંગે એ અમે આપીએ, તમે માગો. દાદા પણ સાથે હતા, એક બાળક નાનો હતો. તે વૃદ્ધમાં ડોશીમાં એવું માંગે છે કે હું સોળ વર્ષની સુંદરી બની જાઉં. અને પાર્વતીજીએ તથાસ્તુ કહ્યું અને વૃદ્ધ માતાજી સોળ વર્ષના સુંદરી બન્યા. દાદા કહેવા લાગ્યા કે હું વૃદ્ધ થયો ને તું સોળ વર્ષની સુંદરી બનીને ક્યાં જઈશ? માં, દાદા તમે ચિંતા ના કરો, તમને પાર્વતીજી કે વરદાન આપવાનું છે, તમે માંગો, શું જોઈએ છે? ત્યારે દાદા એવું માંગ્યું કે આ ભૂંડડી બની જાય સુંદરીને બદલે. અને એ વખતે વૃદ્ધમાં ભૂંડડીનું રૂપ ધારણ કર્યું. નાનો બાળક રડવા માંડ્યો.
કે કેમ રડે છે બેટા, તું એ વરદાન માંગી લે. પાર્વતી કહે છે કે મારી માં હતી એવી ને એવી થઈ જાય. એટલે માં હતા એવા જ પાછા થઈ ગયા અને ખેતરમાં કામ કરવા માંડ્યા. ત્યારે મહાદેવ બોલે છે કે હે પાર્વતી, તમે કહેતા હતા કે હું એના દુઃખને દૂર કરું, પણ એના ભાગ્યમાં લખાઈ ગયેલું હોય તો કોઈ મિથ્યા કરી શકતું નથી. એના કર્મમાં જ આ કામ લખેલું હતું. કર્મથી સુખી થાય, પોતાનું જ કર્મ પોતાને કામ આવે છે. પોતે જો સત્કર્મ કર્યું હશે, કર્મ પ્રધાન છે જીવનમાં. બાકી કોઈ કોઈને સુખ આપી દેતું નથી, કોઈ કોઈને દુઃખ આપી દેતું નથી. પોતાના કર્મથી જ એ સુખી અને દુઃખી થાય. કાહુ ન કો સુખ દુઃખ કરદાતા શ્રી
રામ જય રામ જય જય રામ.
કાહુ ન કો સુખ દુઃખ કરદાતા,
રામ જય રામ જય જય રામ.
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા.
રામ જય રામ જય જય રામ.
નિજ કૃત કર્મ ભોગ સબ ભ્રાતા. શ્રી રામ
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
અને કર્મની પ્રધાનતા બતાવી.